શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલી હાઉસિંગ સોસાયટીના એક મકાનના પાર્કિંગમાં રમી રહેલી બે બાળકી પૈકી એક બાળકી ઉપર કાર ચાલકે કાર ચડાવી દેતા બાળકીનું સારવાર મળે તે પહેલાં જ મોત નીપજ્યું હતું. આ મામલે ગોત્રી પોલીસે કાર ચાલકની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. મૂળ મધ્યપ્રદેશના અને હાલ ન્યૂ વીઆઈપી રોડ પર ભરવાડવાસમાં રહેતા પચીસ વર્ષીય અરવિંદભાઈ દલસીભાઈ નીનામા મજૂરી અર્થે ગોત્રી ઇસ્કોન હાઇટ સામે આવેલ ગોત્રી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં મજૂરી કામ અર્થે પરિવાર સાથે ગયા હતા. તેમના પરિવારમાં એક ત્રણ વર્ષની અને એક દોઢ વર્ષની બાળકી છે. શનિવારે સવારે અરવિંદભાઈ અને તેમની પત્ની કામ કરી રહ્યા હતા. તે દરમિયાન બંને બાળકીઓ પાર્કિંગમાં રમી રહી હતી. તે દરમિયાન જીજે જીરો સિક્સ પીએમ પંચ્યાસી પંચાવનની કાર લઈને આવી રહેલા ડ્રાઈવર અર્જુન અમરસિંહ ચાવડા એ દોઢ વર્ષની એલિસા નીનામા પર કાર ચડાવી દીધી હતી, જેને પગલે બાળકીને શારીરિક ગંભીર ઇજાઓ પહોંચતા તેને સ્થળ પર જ દમ તોડી દીધો હતો. આ ઘટનાની જાણ મકાન માલિકને થતાં તેઓએ બાળકીને સારવાર માટે ગોત્રી હોસ્પિટલ ખસેડી હતી, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરી હતી. સમગ્ર ઘટનાની જાણ ગોત્રી પોલીસ મથકે કરાતા પોલીસે કારના ડ્રાઈવર અર્જુન ચાવડા વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડ કરી હતી. બીજી તરફ ગોત્રી હોસ્પિટલમાં આદિવાસી સમાજના આગેવાનો સહિત યુવાઓનો મોરચો દોડી આવ્યો હતો.
અહીંયા અમે કામ કરવા આવ્યા હતા સર, તો આ ઘરમાં કામ કરતા હતા.
હમ હમ
ઘરની અંદર છોકરા રમતા હતા આપણે, બરાબર. તો ડ્રાઈવર અશોકનો આવ્યો તો ગાડી ચાલુ કરી દીધી, છોકરા ઉપર ગાડી ચડાવી દીધી.
અચ્છા, તો પછી કેવી કન્ડિશન છે અત્યારે છોકરા?
હા, કન્ડિશન છોકરું પતી ગયું છે.
અચ્છા, કોણ મેલ હતી, ફિમેલ હતી? છોકરી હતી?
છોકરી હતી, એટલે કરીબન દોઢ વર્ષની હતી.
કેટલા વર્ષની હતી? અચ્છા, તો અહીંયા શું કરતી હતી એ?
અહીંયા એ રમતી હતી.
અચ્છા.
કેમ કે અમે બહારથી આવીએ એટલે છોકરા લઈને આવીએ, એટલે જે ઘરમાં કામ કરીએ ને એ ઘરમાં છોકરા રમે અમારી જોડે.
હમ
એની માં બી અહીંયા અહીંથી બધા હતા અને અમે લોકો ઉપર હતા.
અચ્છા. અચ્છા. અચ્છા, કઈથી આવો છો તમે?
આ છોકરાને ઝૂલો ઝૂલો રાખવા ઝૂલો બાંધતા હતા.
અચ્છા.
હમ
અચ્છા, તમે ક્યાંથી કામ કરવા આવો છો?
અમે છંગામથી.
અચ્છા, શું શું છોકરીનું નામ શું છે? કેટલા વર્ષની ઉંમર છે?
છોરું નામ હું છોરીનું એનસી કે એવું કંઈક છે, એ મને ખ્યાલ નથી.
એનસી એનસી હમ કેટલા વર્ષની ઉંમર હશે?
દેઢ વર્ષની છોકરી છે.
અચ્છા, શું માંગ કરી રહ્યા છો?
એ હવે અમારા ગામડેથી બીજા માણસ આવે છે, એ બધા પછી શું કહેશે પછી ખબર પડે એમને.
અચ્છા,
હા,
કોની બેદરકારીના લીધે આ ઘટના થઈ છે ખાસ કરીને?
કો કોની ભૂલ કહેવાય છે આમાં?
ભૂલ તો ગાડીવાળાની જ કહેવાય. કેમ કે સાહેબ, હવે રોડ ઉપર છોકરું હોય તો અમે માન્યતા કરીએ કે ગાડી આવતા છોકરું ઘૂસી જાય. હવે ઘરમાંથી ખાલી બે ફૂટ ગાડી નીકળીને એમાં ડ્રાઈવરને ધ્યાન આપીને ગાડી ચલાવવાની પહેલાં.
જી, પોલીસને જાણ કરી દીધી છે?
હા, કરી છે સાહેબ.
જી, શું નામ છે તમારું?
મારું નામ મહેશભાઈ.
हाँ, ये इतना पता नहीं है मेरे को। मतलब उधर से एक बार उसने ड्राइवर ने गाड़ी स्टार्ट करके उधर गया अंदर।
અચ્છા. અચ્છા.
अंदर जाने के बाद वापस आया तो वो गाड़ी स्टार्ट थी।
હમ
गाड़ी स्टार्ट वो आके गियर डाल के आगे देखा ही नहीं और गाड़ी ही चला दी उसने।
અચ્છા.
वो वो लड़की
જી જી.
वो इधर बीच में टायर के बीच आ गई और उसने चढ़ा दी गाड़ी।
अच्छा, पुलिस को जान की?
हाँ की।
अभी क्या मांग कर रहे हो आप?
गांव से लोग आ रहे हैं, वो कोई बोलेंगे बात करेंगे तब।
जी, आपका नाम?
मिलेश।